જયંતિલાલ હારું આ કોમ કરીને હાર પહેર્યો છે ભાઈ બધા. એટલે મોણા કદાચ કાળા માથાનું મોનવી હલી જાય અને એના કણ કેટલો પાવર હોય, પાંચ મિનિટનો ધનાભાઈ, પછી એના શરીરમાં વખો ઉપડે એટલે હું કે એ ભગવાન આય, એ માતા આય. અને મારા કન તો ચોવીસ કલાક છે એટલે રોમનો છે, કોઈ દાડો હું વેર્યું નહીં. હા, તમારા આખરે માથું દુખે ને તો હાથી ગોદણ માથે પડી જાય કે દબાવા દબાવા તો મટે નહીં. અને હગાવાલો આવે મારા દેરાને તો હું ખસી તો કોણ હગાવાલો આવે? બધા ના આવે તો જા, કોઈ દાડો વખો નહીં આવે. અરવિંદલાલ નહીં આવે વખો. આવું બોલું હવે દુનિયાનું પૂરું પાડીને તું પહેર્યું એ તમારું પૂરું પાડીને પછી પહેર્યું, એમનો કોઈ દાડો નહીં પહેરવું, આવું મારું કહેવું ભાઈ જયંતિ. અને જબર રહેતી હું તારા ઘરથી આવી તો દાવાની નથી વાત હું રાખ, પણ રહેતી જબર એક દીવે રહ્યું. પણ તું કદાચ તારા દોમાના ગોદરે તો કદાચ દેવી હતી એવી નજર ન મડાવું તો વેળાએ મને માતા કોલો હતી હતી એવી દેવી મડાવી. આવો મારું કેવું છે મારા બાપા. પછી હજી મને તો બળ આવેલું કહેવાનું કે તમે મને મારા ચહેરના જોડ કરી કરીને તમે બોકરાએ ગાધા દારૂ એ બીજા કોઈ બાકી રાખ્યું નથી વસને એના મારા ઘર ધર્મના હાલ છે તો હું રાજી તો બાકી બોલ્યું. ઘણો કહેવા તો તમને એવું લાગે ભૂ અમારા ઘરને શેતર બગુએ ધનાભાઈ મને ચહેરાને ધોળવા બોલાય, પછી ન કરવાના કોમ કરે વેળાએ આવું બોલું એટલે એ કોમ તમને નડે નહીં આઈડન જા આજથી મટી જાય. આવું બોલવા ગાદી બે ને વધારે આજથી તમારી એલર્જી મટી જાય. મારા ચેહર ગોગાના પગ પકડતો. મેં આગળ રબારી પૂજનારા મને ગરીબ હતા, તમે ગરીબ નથી. તમે મને ખતરનાક મળ્યા, મને માતા નહીં પેલા પૂજીને જાય મને ગરીબ હતા, ગરીબોનું કામ કર્યું. ઓલ્યા વાઘને શાલ તો બધા આગળ ન અડવા દીધો હોય, કેટલા ગરીબ હશે તમે એનો પોરો ભર્યો છે મલા. અને હજી હજી ઉતા બેઠા પૂછો તમારું કુદર શાલે કૂતરાનું વગર વેચતું મારવા, અને તમે વાઘ બન્યા છે મારવા દીધો છે પેલું નહીં મારવા.
મેરા બોલો ને કે હવે
હવને મજા આ ગધણીને મલા મજા. પછી જો મલા હું કોઈની હગી નથી, તમે મને ભગવાન ફોન કર્યો તો તો બાબા
હા. અને સોલે છે આપણે કરવામાં.
હું તો રડકટમાં રહેતી હોય હું તો બોલો મલા હું કહેતા હતા?
હવે હું ભાઈ એમ કહેતો હતો કે આપણે દૂધની ગોલી કરી છે હરસન બાબત.
બરાબર મલા,
ના ગોગા હતા, રાઈટ?
બરાબર, રાઈટ,
હવે આજ અમારો દુઃખનો દાડો છે.
લાવો ને બે બાટલા ભાઈ ના લો.
બરાબર
આજે જે બાપની માં કે ઈ ધણી કહે છે કે હું તૈયાર છું.
બરાબર. જો મલા, મારી આ ભુવાની ભૂલ કરી હોય એના ભુવાની ભૂલમાં હું એને વળગી હું તો આટલો વર્ષે હું આલો લ્યા?
બાર બાર
હા, મારો હકો ભાઈ હોય તો મારે માતાને એને એમ હેઠે ગમે એવા વળગોલ્યા ધના.
વળગે ભાઈ, ભાઈ નહીં વળગે તમે એમાં જો ભૂલ થઈ ગઈ.
જો તો કદાચ હું જાતું જાતા ભુવાની ભૂલમાં આ ભાઈના ઘરમાં દુઃખ આલો પકડ તારો વેણ બને દહ કણ બને તું વેળાય. હું કેટલા છે બાળો? હજી હું આ ભુવા એકની ભૂલમાં જેલી હું દહ એટલે દહ મલા, બીજું નહીં બોલું. એની ભૂલમાં જેલી એને હું વખો પાડું છું. પૂછો એની વખો પાડે છે માતા?
માતા વાગો પાડા ભાઈ.
હા ભાઈ, ચાલુ. આ ભુવાના ઓતડાથી એને વળગી વધાવો આવે ને.
આવે ભાઈ, કેમ ના આવે?
લ્યો લ્યા, કોઈ દાડો એ બધે સોનો સોનો હોટલ કે કરો, હું માતા હટકડા વાળી નથી લ્યા.
ના ભાઈ, અમે તું કે એમ કર, મારી વાત માં તું કે અમે તો ઘરે રાવણે જે કે છે એ અમારે કોઈ શરમ નહીં આવે.
હું તો વેસોડો બોજીને ગમે એવા વળગું એંદાડે વળગ્યા વાળી રહેતી નથી.
એમાં એમાં એની શરમ આવે ભાઈ?
હે,
હા,
તમારે એને છોડાવો છે?
હવે એ તો ધણીને છૂટવાનું છે માં, ધણીને છૂટવાનું છે, ધણી છૂટશે કેમ?
હા, મારે માગ નથી માતાને.
તમા ભાઈ હવે તને ગમે એમ કર ભાઈ, અમે તો શું કરશે હવે? અમે તો મોણા છે,
હું વરદાન છોડાવવા છે એટલે રાવણા વાળો છોડાવવા આયા છે.
થોડા તો પડશે એ તારા છોકરા છે, બરોબર?
આ ત્યાંથી
હા, આ બધા
જો છોડી મિલતું તારું આ વેણ બને આઠ કણ બને એવું વેળા હું માતા ધૂણતી હું તો આઠ એટલે આઠ મારા કોઈ દાડો ન ભૂલું હું. તું કોઈ રબારણ નો હાથનો ધૂપ ધુવાડો લીધો હોય વેળાય તો.
છે ઘણા
હા, હવે હું એને કેવા નાટકમાં છોડું?
છે ભાઈ.
તમે કહો હું નાટક મોડીને છોડું, તમે કોઈ સભામાં છોડી મેલું લ્યા. આયદન હગા ભાઈને હું છોડું ન, હું માતા એવી છું. શું સભામાં છોડું કો હેડો તમે? કે એને તો કદાચ ભુવા નિકાળો છોડ્યો છે.
હા, હોય હોય ભાઈ, ભૂલે થઈ ગયું હોય, છોડ્યો હોય ભાઈ, છોડ્યો હશે માં કે એમાં અમે કરો
હે, પણ હું શેમાં છોડું બોલો તમે હવે? હા,
અમે વસ્તી તો હવે તમે શું કહો બાપા?
હું તો કદાચ મલો ધનો વળગાતા છે છોડાવા ભૂ આયા છે, ભૂ બાદ કરવા નતા આયા.
હા
બરાબર, છોડાવતા અહીંયા રોજ નતા.
હા હા, ભૂલ તો કરી જ છે માં, એ તો દેખત છે, ભૂલ છે, ભૂલ છે, એ તો માં દેખત છે, ધણિયા હારે કરી છે.
હા, પછી મલા લેખની આંતર સિવા વળગતી નથી.
વ્યવહાર છે,
વળગો તો ભૂલવો તો વસનારી બેન વળગો તો.
વ્યવહાર, વ્યવહાર.
હા, પણ કોક તો વાતડા હું છોડ ધંધો હશે તો વળગી હોય ને.
હા હા,
હા, બે વેણ આલું છોડી મેલું કદાચ દહ બને તો. હે હે હે,
સેમ
છોકરા એટલે રાડ કરે, બળી જાય બળી જાય, પેટમાં ભુવાન પેટ બળે ભુવાનું.
ઠીક ભુવાના છોકરા છે ને એ ભાઈ ના છે, ભુવાનો છે ને મારો બાપ
મને પેટ બળે એટલે હું હાથ મેલું મટી જાય.
મટી જાય.
આવું મારું કેવું છે જયંતિ. ઘણો પેટમાં એક પેટમાં બે જન્મ્યા હતા, પણ મેળ ના એટલે મારે માતાને વળગવું.
વળગે તો ભાઈ ભૂલ ચૂક થાય તો બધું થાય, એમાં તો શું છે?
કોકના ઘરે વળગી હોત તો હું ઢોલ બગડાવો એટલે મને વળગડાવો કે ન બગડાવો? એ મારે શું કરવું બોલો હડો.
હા ભાઈ, મોટો પેટ રાખો માં, મોટું રાખો, બીજું તો શું કરે?
મલા
હવે તમને અમે બીજું શું કરમાં?
હા જયંતિ, અને ઘરે ચહેરા જેવું હોત તો શું કરાવો?
હા, તમે
પોસ જણા તમે મને લેવા આવો તો કદાચ હું સુર નહીં થઈ કે હું ભૂવો.
આવો તો આવો જ ભાઈ, પણ હવે તારું તારું ઘર છે ને તને થા ભાઈ, અમે કોઈ ના કર
લ્યો તમે આ તો પસા જણા બેઠા તો ગણપત મહાદેવના પસા જણા વસે ભાદું પડતું નાસી અને છોડી મેલતી હોય તો હારું આ વેણ બને
માં, તને થા, અમે છે મેરે પડી છે ભાઈ.
છે ને. કદાચ કોઈ વાત વાદેન્દ્ર કોઈ મારે ન જોતો હોય ને આવને આ ફોન કરી દે હારો આ.
વ્યવહાર
અને મેં ફાળ્યું છે આનું બચ્યું છે માતાનું.
વાત
તો તમારી બને હું એવું કહું છું કે આ મંદિરમાં લોટો ભરીને પાવ તો મારી અળબ મત કરતો કોઈ દાડો.
વાત વ્યવહાર
અને હું અનર્થી હેડું કોઈ દાડો મને મત છોડતું.
વાત વ્યવહાર.
જો ભૂવો અનર્થી કરતો હોય છોડતા નહીં.
હા, તો છોડતા નહીં, વાત વ્યવહાર.
હા એવું કહું છું, તમારા ઘરમાં અનર્થી ના તો આદરેલા હોય તો છોડતો મત. મેં તમારા ભાઈના ક્ષેત્રમાંથી મણસાનો પોટકો લાવ્યો નથી, આ દાડાથી જુઓથી લાવ્યો હોત કોલ્યા કોઈ દાડો ત્યાંથી ભાઈ પૂછો ભાઈ કે તમારા ભાગમાં જો લેવા જુઓથી હેડાડ્યો એમ દાડા સારનો ભારો નથી લાવ્યો, બીજો શું ચોરી કરું? પણ એ હજી મલા ઓનું જે થતું હોય કરોડ વાળી કીધું
એ તો હાલવું જ પડશે, ધણી હાલ છે માં. હા, એ તો હાલવું છે, વ્યવહાર
હશે. બધા છોડી મેલો, આટલો વધાવો આવે તો આટલો ફેરો છોડી મેલો. હે
છે બાબા, છે માં,
અને હું તો કદાચ
તારા છે માં. ભૂલ ચૂક થઈ જાય માણસ.
હું તો ડાસું નાખું, વર્ધા બટકું ભરું, યાદ તણાવતી છોડતી નથી.
હું એમ કહું કે હવે ભૂલી ગયા ભાઈ, કોઈ આ તો ઓછી ગાડી બુદ્ધિ ભૂલ છી હોય, બરોબર છે, એને અમે
અને આવી શિક્ષા ના આલો તો મને કોઈ ધના ઓળખે નહીં.
થઈ જાય.
આ તો મોનવી રડો ધરડા તણવા આવે, હું આમ કરી નાખું આમ કરી નાખું, પણ મારા દેવના લુગડા પહેરે છે. દેવના રો એટલે ગળા મત તોડતું, દેવના બહાર નીકળી એટલે તણવા આવતું એમ દાડા તમે છૂટી છે.
વ્યવહાર
પાટો છોડી મેલું તોડતું જયંતિ. હા, પાટો છોડીને ભૂલ કરતો હોય દંડ હાલવાની સજા ભૂવો હોય તો હાલવો પડે, પણ આ તો વગર પાટે તમે મને આલ્યો.
હાલો પડે.
લો મારો એકવીસો રૂપિયા કરોડ મલા.
ધન્યવાદ.
અને કેટલી બાજરી અંદર તમે ભોજીને જાતા રહ્યા હતા?
વીસ કિલો
વીસ કિલો બાજરી. બીજું શું ભોજ્યું તું? આઈ મારા આવા ખેલ છે.
રૂપિયા બીજા આપણે
એક વિષય મારો ડઢ,
હા,
બીજું કોઈ ન કરવું પડતું હોય તો આટલા ભર્યા રાવણે હું આલું વધાવો અને ધણી આજ ના વર્તી નાખું તો આ વધાવો આલું લ્યા છે.
હા, વર્તે એમાં કેવું તૈયાર છે. પડ્યા છે મારા બાપા.
જો આટલું જેમથી આ તમારા પોસ્તનાના કહેવાથી માફ કરીને છોડી મેલું છું, તમારા કહેવાથી ભર્યા રાવણે
છોડી મેલ મારા બાપા, છોડી મેલ મારા બાપા. ઘર છે તે તારો પારકું નથી મારા.
હા, ભૂલ ચૂક માણસ આવતા થઈ જાય.
તારા તો બાજુ પારકું ઘર એક જ હરકું મારા બાપા કહેવાય.
મારા ગણ મલા ન્યા પડ્યા છે, ન્યાના મારા ગણ કરવતીઓ પડે બરબર.
હા સર.
હું ન્યામ કોઈ છોડતી નહીં, અન્યામ કોઈ વળગતી નથી. કોક તો તમારા
ભાઈ, આપણે હવે એકવીસો રૂપિયા બાપજી આ પ્રમાણે જેને પરોઠાના જે આપણે કીધા ઈ વીસ કિલો.
હા અરે એને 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 ઘરે એને વેમ ન રે, એની પેઢી એના ઓગણા બિહાર હું બે અગરબત્તી ફેરી તો લાવું રહી મેળો લે વેણ વેણ આલું.
હા, કરજો.
હું કુદાડો ગોડી થઈને ધોડતી નથી. આટલું વેણ પડેલા હજી મારી રજા હોય બે અગરબત્તી ફેરવાની વેણ પડે. વાળો વળમલા ત્યાં એક કે દર્શન ઉપર તો હવે વેણ પડે, એને બીજું કોઈ અંદાડે હતું નહીં કેવું ઉપર
હા, તો અર્ચન ઉપર જ ફેરવજો ને આપણે.
લે હારો વધાવો પડે. આટલાથી લીલા લહેર કરી નાખું.
મારા ભાઈ.
વાળો મારો આખો ન્યા હાલી અને લીલા લહેર આરો આ વધાવો. એને ન્યા પેલા લીલા લહેર કરવા નહીં દઉં.
હા, ત્યાં તો હમણાં હલાવવાનો જ છે, એમાં કે ના છે ધણી છે ને આપણે લાવે તો ભાઈ ભાઈ છે ને કે બાકી હોય.
હા જોગા અહીંયા બેહે છે. હે હા ના બે તો હજી કહેતું
હા, કેમ દોગડ કેમ ન બે વાતે બે છે મારા બાપો.
એમની કોઈ દાડો છોડ્યું નહીં, કોઈને કોઈને છોડ્યું નથી, છોડ્યું નહીં અને ગરીબાઈ રહ્યું નહીં. હું તો બાર વાગે આજે સુંધાના ભાખરમાં ચોટીલાના ભાખરમાં તો ભાગમાં વાઘ ગોળ કરું છું એટલે મોસ્તીને નેસો ઉતરવું પડે.
તો મારા સાહેબ રે.
હોમદી દરબાર જણાય આવી માતા છું. પણ આ તો હવે નાના મોટી ભૂલો જયંતિ કરી
થઈ જાય હવે મોણા છે ચાલ હવે તે ભણકાવતા હતા થઈ જાય.
એના છોકરાને પેટમાં બળે ભુવા ન લ્યા એક દી આવે કરે શું છે જના શું કરે, હાથ મેલે એટલે મટી જાય. પણ કોઈ દાડો આવી ભૂલ નહીં કરી, ન્યાની ભૂલ કરી દે. અહીંયાની ભૂલમાં કોઈને નહીં હેડું. ભૂવો હેડતા ભુવાને બે ધોકા મારતો હું નહીં વળગું કોઈ દાડો. વળગું મને ઘણો સારો વળગો આવે.
ના વળગે ને એમાં તો આવે.
હા અને ગોડા મો એમ ન વળગું તો હું તો પરદેશમાં ફરું, મને ઘણા ફોફાડા કરવા વાળા મળે. પણ એ આવતો હોય એને આવતા ને ગણપત ભુવા એને આવતા ને ઓહટાડી નાખું તો હટ ખસી આવું કઈ હેડું પૂરી ને કે દેહમાં વાઘના વાઘ બેઠા છે, દેવન તો પેટમાં ગટવા વાળા બેઠા છે.
કઈ બેઠા છે, કઈ બેઠા છે, ઘણા બેઠા છે.
હા બેઠા છે ને, પણ એ દેવને પેટમાં ગટે ને દેવ જો એના પેટમાં એને ગટી જાય તો તેને ભીડી ન દડે. આવું કોણ આ વેળાએ એને ફોફો મારવો પડે.